નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરમાં હાર્ટ એટેકથી મૃત્યુના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેમાં પુષ્કરધામમાં રહેતા 34 વર્ષ યુવાન પરિવાર સાથે જેકે ચોકમાં રેસ્ટોરન્ટમાંથી જમીને બહાર નીકળ્યા બાદ અચાનક ઢળી પડતા બેભાન હાલતમાં મોત નીપજ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો બનાવની મળતી વિગતો મુજબ ત્યારે મિત્રો, પુષ્કરધામ સોસાયટી શેરી નંબર 5 બ્લોક નંબર ત્યારે 161માં રહેતા ઉમેશભાઈ વિઠ્ઠલભાઈ કોટડિયાના ત્યારે મિત્રો યુવાન રાત્રે 9એક વાગે કાલાવડ રોડ ઉપર જેકે ચોકમાં આવેલા રેસ્ટોરન્ટમાં પત્ની અને પુત્ર સાથે જમવા ગયા હતા. જમીને બહાર નીકળ્યા બાદ ઉમેશભાઈને ચક્કર આવતા ત્યાં ઢળી પડ્યા હતા. રેસ્ટોરન્ટમાંથી તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા. ત્યારે મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે અનેક તાકેદીથી ખાનગી હોસ્પિટલમાં ખસેડતા સારવાર કારગર નીવડતા પહેલાં જ દમ તોડી દેતા પરિવારમાં કાલ્પનિક સવાલ સર્જાયો હતો. બનાવ અંગે યુનિવર્સિટી પોલીસ જાણ કરતા પોલીસ સ્ટાફે હોસ્પિટલ પહોંચી જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો. મૃતક રમેશભાઈ બેભાન ત્યારે બે ભાઈ મોટા હતા અને ઇન્ટરનેટ ત્યારે મિત્રો ઇન્ટરનેટ કંપની નોકરી કરતા હતા અને તે સંતાનોમાં એક પુત્ર છે. બનાવની પરિવારમાં ગમગીન સવાઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.